હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે બ્લાઉઝની ડિઝાઇન બનાવતા શીખવાનું છે. અહીં આગળ આપણે ગોલ્ડન પાઇપિંગ કરી છે ધાર ઉપર. બન્યા પછી આ રીતની દેખાશે. તમારે એકદમ એક જ સરખી આપણે પાઇપિંગ કાઢવાની છે અને આ રીતની આપણે ડિઝાઇન બનાવવાની છે, તે આપણે શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના ગમે તે કામ આપણી ચેનલ ઉપર જોવા મળશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, બ્લાઉઝની ડિઝાઇન ગમે તે શીખવું હશે આપણી ચેનલ ઉપર મળી જશે, તે પણ ગુજરાતીમાં. આપણે પહેલાં ગરું કટિંગ કરતાં શીખીએ. ઉપર સવા બે મૂકવાનું છે અને નીચે આપણે પોણા ત્રણ ઇંચ. પહેલો આપણે જે અહીંથી ખૂણો કાપવાનો છે એ આ રીતે દોરી દેવાનો અને ત્યાર પછી અહીંથી લોટ આકાર આ રીતનું આપી દેવાનું છે. જોઈ લો, આ રીતે આપી દેવાનું. અહીંયા આગળ ખૂણો બહાર કાઢવાનો છે અને ત્યાર પછી આપણે આ રીતનું કટિંગ કરી દેવાનું છે. અહીંથી રાઉન્ડ શેપ આપી દેવાનો. કટિંગ થયા પછી કઈ રીતનું દેખાય તે તમને બતાવી દઉં. જોઈ લો, આ રીતે કમ્પ્લીટ તૈયાર થઈ જાય. હવે આપણે એને બનતા શીખીએ, બનાવતા શીખીએ. અહીં આગળ આપણે અસ્તર કમ્પ્લીટ થાપી દીધું અને આ રીતનું આપણે ગોઠવી દેવાનું છે. અહીં આગળ ખૂણો બી અને આ રીતે આપણે રાઉન્ડ શેપ પણ તે કેનવાસ ઉપર આપણે કટિંગ કરીએ. કેનવાસ કેટલું લેવાનું છે તે પણ તમને બતાવી દઉં. આ રીતે તમારે મૂકી દેવાનું છે. પેનથી આગળ પત્તું હોય ત્યાંથી દબાણનું રાખીને આપણે માર્કિંગ કરી દેવાનું. ઉપર થોડુંક તમારે વધારે રાખવાનું છે, કેમ કે આપણે એકની મયથી બે ગળા આરામથી નીકળી જાય, તે પણ તમને બતાવું. હવે આપણે અહીં આગળ કિનારે ટુ કિનારે ધાર ઉપર એકદમ મૂકી દેવાનું છે જોઈન્ટવાળો ભાગ ને ઉપર આની ઉપર આપણે જે વધારે રાખ્યું ત્યાંથી આપણે બીજું ગરું પણ સામેની સાઈડ નીકળી જાય. આ રીતે અહીંથી આપણે પેનનું માર્કિંગ કરી દેવાનું છે. આ રીતે તમારે perfect touch to touch marking કરી દેવાનું છે. હવે ત્યાર પછી આપણે અહીં આગળ એક ઇંચ જેટલું રાખીને માર્કિંગ કરવાનું છે અને અહીંથી આપણે જે રાઉન્ડ શેપ પડે ત્યાં આગળ થોડુંક આ રીતે રાઉન્ડ શેપનો ટેકરો રાખીને આ રીતે અહીં આગળ જોઈન્ટ કરી દેવાનું છે. અહીં આગળ આપણે એક વચ્ચે ખૂણો પાડવાનો છે. આ રીતે અહીં આગળ તમને ઘાટું કરીને બતાવું. પૂરો પૂરે વીડિયો જોજો, તમને ખ્યાલ આવી જશે કે આપણે ડિઝાઇન બ્લાઉઝની કઈ રીતે બનાવી. સાવ સહેલી જ છે, તમને ખબર પડે એટલા માટે જ મેં થોડોક વીડિયો લાંબો રાખ્યો છે, કટિંગ કર્યો નથી, પરફેક્ટ રીતે તમને માહિતી આપવાની કોશિશ કરી છે.
હવે આ રીતે આપણે કટિંગ કરી દેવાનું. અહીં આગળ જે આપણે ટચ ટુ ટચ માર્કિંગ કરેલું તેને આપણે અહીંથી કટિંગ કરી દેવાનું છે આ રીતે. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. અહીંથી આપણે બીજું ગળું નીકળી જશે, તે તમને ફરીના વિડીયોમાં બતાવીશ. હવે આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું ગળું. હવે આપણે એની ઉપર જોઈન્ટ કરવાનું છે. અહીં આગળ આપણે પહેલાં સાડીનું કાપડ લઈ લેવાનું, પછી આપણે અસ્તર મૂકી દેવાનું છે અને ત્યાર પછી આપણે કેનવાસ લઈ લેવાનું છે. કેમ કે આપણે અસ્તર એટલા માટે મૂકવાનું કે સાડીનું કાપડ પાતળું હોય તો આપણે કેનવાસ પાર દેખાય નહીં એટલા માટે. અહીં આગળ આપણે ધારની અંદરની સાઈડ ધારની સિલાઈ મારી દેવાની છે, કેનવાસ આપણે થાપી દેવાનું છે. આ રીતે ચાપનું મશીન જ મારવાનું છે, બહુ મોટું મશીન વધારે પડતું બહાર કાઢવાનું નથી. અહીં આગળ હવે પાછળની સાઈડ આપણે બીજું એક મશીન મારી દઈએ એટલે કમ્પ્લીટ થપાઈ જાય એ રીતે. આ રીતે આપણે કમ્પ્લીટ જ્યાં ખૂણો આવતો હોય તે ખૂણો પાડીને આપણે મશીનની ગોળી ઊંચી કરીને ફેરવી દેવાનું. આપણે કમ્પ્લીટ આ થપાઈ ગયું. હવે આપણે નીચે જે ત્રિકોણ પડે છે ત્યાં વધારાનું આપણે વેસ્ટ કેનવાસ હોય તે લઈ લેવાનું છે. પહેલાં અહીંથી આ રીતે જોઈ લો, આ રીતે અહીં આગળ ક્રોસ આપી દેવાનું છે અને અહીંથી આપણે આ રીતે ક્રોસ આપી દેવાનું અને ત્યાર પછી આપણે અહીં આગળ કટિંગ કરી દેવાનું છે. એટલે આપણે આ કમ્પ્લીટ રેડી થઈ ગયું. આપણે અહીં આગળ વચ્ચે મૂકીને થાપી દેવાનું છે, કેમ કે આપણે ઓલરેડી અસ્તરને કાપડ જોઈન્ટ કરેલું છે, ત્યાંની મય આપણે વચ્ચે સેટ થઈ જાય એટલા માટે અહીં આગળ આપણે ધાર ઉપર એને પણ મશીન મારી દઈએ, આ રીતે થાપી દેવાનું છે. એટલે આપણે કાપડ આગું પાછું થાય નહીં ને આપણે કમ્પ્લીટ જોઈન્ટ કરેલું છે એટલે વાંધો આવશે નહીં. હવે આપણે અહીંથી વધારાનું આપણે બધું કટિંગ કરી દેવાનું છે. એકદમ અસ્તરના આપણે કેનવાસના સાથે જે આપણે જોઈન્ટ કર્યું છે તેના માપે માપ આપણે કટિંગ કરી દેવાનું છે. અહીં આગળ પંખો ચાલુ છે એટલા માટે કાપડ ઉડે છે, એટલે આપણે પંખો બંધ કર્યો નથી, કેમ કે ગરમી બહુ છે એટલે આપણે આ રીતે આપણે કમ્પ્લીટ થાપી દેવાનું. અને ત્યાર પછી આપણે અંદરથી પણ આપણે આ રીતે કટિંગ કરી દઈએ. એના માપે માપ તમારે કેનવાસના માપે માપ કટિંગ કરી દેવાનું છે. આપણે જે કેનવાસ કટિંગ કર્યું હોય ને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દોજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દોજો, તેમને પણ સીવણ ક્લાસનું કામ આ રીતનું શીખવા મળે. આ આપણે કમ્પ્લીટ પેજ પાછળનો તૈયાર થઈ ગયો અને આપણે આ નીચે મૂકવાનો છે તે આપણે અલગથી કટિંગ કર્યો છે, તેને પણ આપણે આ રીતે કટિંગ કરી દેવાનું છે. અહીં આગળ આ રીતનું ફસાઈ દેવાનું છે. હવે આપણે ગોલ્ડન પટ્ટી લઈ લેવાની છે. જે કેનવાસ આપણે કાપડ હોય ગોલ્ડન કાપડ તે ક્રોસમાં આપણે કટિંગ કરી દેવાની છે. જે આપણે પાઇપિંગની ક્રોસમાં કટિંગ કરતા હોય એ રીતે અહીં આગળ આપણે ખૂણો પાડવાનો છે, એટલે આપણે આ રીતે મૂકીને બહાર કાઢી લેવાનું. જોઈ લો, ચાપનું મશીન મારી દેવાનું. મશીન બહાર નીકળે એટલે આપણે પટ્ટી કટિંગ કરી લેવાની છે અને ત્યાર પછી આપણે આ રીતે તમારે વારી દેવાનું છે, કેમ કે આપણે કેનવાસ મૂક્યું છે એટલે તમારે પાઇપિંગ ઓટોમેટિક બની જશે. આ રીતે આમાં આપણે જે ગોલ્ડન કાપડ લીધું છે તેની કિનારી વારવાની નથી, કેમ કે ડાયરેક્ટ આપણે બ્લાઉઝની મહી થાપી દઈશું એટલે અંદર જ દબાઈ જવાની છે. એટલે આપણે કિનારી વારવાનો ટાઈમ ખોટો બગાડવાનો નથી. આ રીતે આપણે થાપી દેવાનું, જોઈ લો. ને અહીં આગળ આપણે આગળ વધારે રાખવાનું, એટલે આ રીતે આપણે વારીને અહીં આગળ પછી ચાપનું ઉપર ધાર ઉપર મશીન મારી દેવાનું. જે પાઇપિંગની કાપડની બેની વચ્ચે કમ્પ્લીટ આપણે મશીન મારવાનું છે. અહીં આગળ આગળ થોડુંક વધારે રાખીને ને અહીં આગળ પાછળ પણ થોડુંક વધારે રાખવાનું અને ત્યાર પછી બે સાઈડ વારીને જોઈ લો, આ રીતે તમારે વારી દેવાનું છે. અને પછી ઉપર અહીં આગળ પાછળ પણ વારીને આપણે આ રીતે મશીન મારી દેવાનું. એટલે આપણે આ નીચેનો કમ્પ્લીટ પેજ તૈયાર થઈ ગયો. વધારાનું કાપડ દેખાતું હોય બહાર તે આપણે કટિંગ કરી દઈએ. એટલે આપણે કમ્પ્લીટ આ નીચેનો પેજ તૈયાર થઈ ગયો. હવે આપણે ગળાનો જે પટ્ટો છે તે આપણે પેજ છે તે આપણે બનાવીએ. અહીં આગળ આપણે ઉરબ કાપડ લીધું છે. એ રીતે તમારે ગોલ્ડન કાપડ હોય તેનું ઉરબ લઈ લેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ ચાપનું મશીન મારવાનું છે ને જે પ્રમાણે શેપ પડતો હોય તે પ્રમાણે આપણે પાઇપિંગની આ જે ગોટની આપણે છે કાપડ તે ફેરવતું રહેવાનું. અહીં આગળ ખૂણો આવે ત્યાં આગળ ચેકો મારી દેવાનો. અંદરની સાઈડનો જે ખૂણો આવતો હોય તેની ઉપર આપણે ચેકો મારી દેવાનો. આ આપણે રાઉન્ડ શેપ છે તો આપણે જોડે જોડે પેચ ફેરવતું રહેવાનું છે, એટલે જોડે જોડે રાઉન્ડ શેપ પડતો રહે. અને અહીં આગળ આપણે ખૂણો આવે એટલે આ રીતે ચેકો મારી દેવાનું, ઘોડી ઊંચી કરીને ફેરવી દેવાનું અને પછી ચેકો મારી દેવાનો. અને અહીં આગળ આપણે આ રીતનો રાઉન્ડ શેપ આવે છે ત્યાં આગળ આપણે આ રીતે ગોળ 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 ફેરવતું રહેવાનું છે. અને ત્યાર પછી અહીં ખૂણો આવ્યો એટલે આપણે અહીં આગળ ચેકો મારી દઈએ. આ રીતે આ ચેકો કેમ મારવાનો તે તમને આગળ સમજાવું છું પછી. અહીં આગળ આપણે હવે મશીન શેપમાં સિલાઈ મારતું રહેવાનું અને આપણે બહાર કાઢી લઈએ. એટલે આપણે આ કમ્પ્લીટ લગાવી દીધી. હવે આપણે અહીં આગળ ખાલી પાછળની સાઈડ તમારે પલટાઈ દેવાનું છે, એટલે હું ઓટોમેટિક તમારે, કેમ કે કેનવાસ જાડું હોય એટલે હું ઓટોમેટિક તમારે અહીં આગળ પાઇપિંગ બની જશે. આ રીતે જોઈ લો, આ જે પેલી આપણે આ રીતે સેટ કરતું રહેવાનું છે. અહીં આગળ આ રીતે રાઉન્ડ શેપ આવે ત્યાં આગળ તમારે પકડીને સેટ કરતું રહેવાનું છે અને તમારે જે પેચ બનાવે છે આપણે તે દૂથો ફેરવતું રહેવાનું છે. અને અહીં આગળ આપણે જે હવે ખૂણો આવે છે ત્યાંથી ઘોડી ઊંચી કરીને આપણે સામેની સાઈડ પછી ફેરી ફેરવી દેવાનું છે. અને ત્યાર પછી આપણે આ રીતે રાઉન્ડ શેપની મય ફેરવતું રહેવાનું. તમારે એ હાથ ચાલુ જ રાખવાનો, જે આપણે સામેની સાઈડે જે પકડ્યો છે એ તમારા હાથથી થોડું થોડું ફેરવતું રહેવાનું છે. અહીં આગળ ખૂણો આવે ત્યારે આપણે ગોળી ઊંચી કરીને ફેરવી દેવાનું. મેં પૂરેપૂરો વીડિયો બનાવ્યો છે, તમને ખ્યાલ આવે એટલા માટે આ રીતે તમારે અહીં આગળ જોઈ લો સેટ કરતું રહેવાનું છે. અને પાઇપિંગ તમારે કમ્પ્લીટ દબાઈ દેવાની, એટલે બહાર કાપડ નીકળી ના જાય તેનું ધ્યાન રાખવાનું છે. થોડુંક પટ્ટો તમે પહોળો રાખશો અને ઉરપ કાપડ કટિંગ કરશો એટલે હું ઓટોમેટિક તમારે બેસી જશે. પાઇપિંગ કરતાં ના આવડતી હોય તો આપણે સરસ વીડિયો બનાવ્યો છે, તેની લિંક તમને ઉપરની સાઈડ મળી જશે. આ પણ તમે આ જોશો તોય પણ તમને આવડી જશે કે આ રીતે તમારે પાઇપિંગ બને. આપણે આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હવે જે ખૂણા આવતા હોય ત્યાં આગળ આ રીતના નાના નાના ક્રોસમાં સિલાઈ મારી દેવાની છે, એટલે પરફેક્ટ એનો શેપ આવી જાય. કેમ કે આપણે ત્યાં આગળ ચેકા ઓલરેડી પહેલેથી મારેલા હતા એટલા માટે આ રીતે અહીં આગળ નાનું ક્રોસમાં સિલાઈ મારી દેવાની. જોઈ લો, એટલે આ તમારે કમ્પ્લીટ શેપમાં પડી ગયું. હવે આપણે બ્લાઉઝ લઈ લઈએ. બેક સાઈડ આપણે લઈ લેવાની લઈ લેવાની છે અને આપણે ઊંધી મૂકવાની છે. અને એની ઉપર બી આપણે જે બનાવ્યું છે પેચ એ પણ આપણે ઊંધો મૂકવાનો છે, કેમ કે આપણે પલટાઈને બહાર લાવવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ માપી જોવાનું અને ત્યાર પછી આપણે અહીં સેન્ટરમાંથી આ રીતે સેન્ટર ખસી ના જાય એટલા માટે આપણે સેન્ટરમાંથી મૂકીને આ રીતે અહીં આગળ ચાંપનું મશીન મારી દેવાનું છે. જે પ્રમાણે આપણે શેપ પડતો હોય તે પ્રમાણે આપણે મશીન મારી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો સરસ મજાના લાવતા રહીએ છીએ, તો તમને પણ તેનો લાભ મળતો રહે. આ રીતે અહીં આગળ સામેની સાઈડ પણ ચાંપનું મશીન મારી દેવાનું છે. હવે અહીં આગળ જે ખૂણા પર આપણે રાઉન્ડ શેપ આવે છે ત્યાં આગળ આપણે આ રીતના ચેકા મારી દેવાના, કેમ કે કાપડ પકડાય નહીં પલટાવતી ઘડીએ એટલા માટે. અહીં આગળ ચાંપનું જે મશીન માર્યું છે તેની ઉપર આપણે ચેકા મારી દેવાના. સિલાઈ કાપી નહીં નાખવાની, સિલાઈની અંદર જ ખાલી ચેકા મારવાના છે. અને આ રીતે તમારે અહીં આગળ ખૂણો જે પડે છે તે અણિયાવાળી વસ્તુથી તમારે ખૂણો કમ્પ્લીટ બહાર કાઢી લેવાનો છે. આ રીતે તમારે પહેલાં આંગળી મારીને પલટાઈ દેવાનું છે, એટલે આપણને સિલાઈ મારતી ઘડીએ સહેલું પડે એટલા માટે. હવે પહેલાં આપણે અંદરની સાઈડ, બહારની સાઈડ, સોરી બહારની સાઈડ તમે આપણે મશીન મારી દઈશું, એટલે કમ્પ્લીટ એ બેસી જાય એટલા માટે. અહીં આગળ ખૂણો આવે તો અહીં આગળ આપણે ગોળી ઊંચી કરીને જ મશીન ફેરવવાનું છે, ડાયરેક્ટ ફેરવવાનું નથી, નહીં કે કાપડ ભેગું થઈ જશે. હું પગ વચ્ચે ગોળી ઊંચી કરું છું, તમારા હાથ વચ્ચે ફાવતું હોય તો હાથ વચ્ચે ગોળી ઊંચી કરીને ફેરવી દેવાનું. ને હવે આપણે અહીં આગળ જે પાઇપિંગ કરી છે ને પાઇપિંગનું મશીન જે આગળ માર્યું છે તેની ઉપર જ આપણે મશીન મારવાનું છે. આ રીતે તમારે હાથથી કાપડ ફેરવતું રહેવાનું. આપણે જે પેચ બનાવી લો તેને આપણે અહીં આગળ આ રીતે સેન્ટરમાં ગોઠવી દેવાનો છે. કમ્પ્લીટ સેન્ટર કરીને ગોઠવી દેવાનો. અને ત્યાર પછી આપણે અહીં આગળ જોઈ લો આ રીતે કમ્પ્લીટ સેટ કરી દેવાનો. અને એને પણ આપણે પછી મશીન મારીએ છીએ, પહેલાં આપણે આ કમ્પ્લીટ સિલાઈ પૂરી કરી દઈએ. આ આપણે કમ્પ્લીટ પૂરી થઈ ગઈ, એટલે આપણે આ કમ્પ્લીટ ઉપરનું થપાઈ ગયું. આ રીતે તમારે કમ્પ્લીટ થપાઈ જાય ત્યાર પછી આપણે અહીં આગળ આ નીચેનો પેજ જે હતો ત્રિકોણ તેને પણ આપણે આ રીતે સિલાઈ મારી દેવાની છે, એટલે એ પણ આપણે આગું પાછું થાય ને કમ્પ્લીટ બેસી જાય. આ રીતે કમ્પ્લીટ બેસી જશે. આ આપણે બ્લાઉઝની ડિઝાઇન બનીને તૈયાર થઈ ગઈ. હવે એક નવા વીડિયો સાથે મળીશું સાડા અગિયારે. Thank you for watching.